જય હિન્દ અને જય માતાજી મિત્રો, હું છું હર્ષિતા મમનિયા અને ફરી એકવાર આપ સૌને મારા વ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ આજે દિવાળી છે, તો મારા અને મારા પરિવાર તરફથી આપ સૌને દિવાળીની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. આમ જો કેમ.
તો એ હવામાં તો ઓલું પડી ગયેલું હોય હેઠું, તો પડી ન જાય હેઠું ઈ.
રોકેટ ની હારે ટેટુ બાંધે આમ જો.
ના નો રે, એ તો આ લબર હળગી ન જાય, તમે તી લબર હળગી ન જાય.
આમ જો તો કેમ કર્યું.
પેલા
એ જાતા ની નકર ફાટ છે.
કાંઈ નહીં, એને પાછો હળગાવી. વાતે તો એટલી વારમાં મેં હળગાવી દીધો હોત વાકરે.
આમ જો જોઈ લે જાય એ રીંગણીમાં.
લાલ ડેટા લ્યો.
એની કરતા તાક લવાય, તાક.
इसकी तो બીક લાગતી છે. કરો બા લાઈટ ન કરો તો કાંઈ નહીં, રેવા જો. હાલો ગીડાબેન હળગાવતા આવો.
એ
મને અગરબત્તી અડાડીને વી જાય હાથે તો મને બાળો.
ને બીડું ને બીડું.
લ્યો બસ આગી રે થોડી વાહ.
હે મા માતાજી.
ઉભો રે ઝાખો.
તો અત્યારે વાગ્યા છે 10 અને આપણે એક રીલ શૂટ કરવાની છે. આની જો આની આપણે રીલ, આ બમની આપણે એક રીલ શૂટ કરવાની છે આને. અને જો આના અકાઉન્ટમાં આનું ઇન્સ્ટાગ્રામની પ્રોફાઇલ છે. આ રીલ તમે જે જોઈ એ રીલ આપણે બનાવવાની છે. પહેલી વાર ટ્રાય કરી છે રીલની. અને મિસ્ટર દાદા 5656 એ અકાઉન્ટમાં આ રીલ આવવાની છે, તમે જોતા આવજો. જો આ એનું અકાઉન્ટ છે, આઈડીમાં આવવાની છે મિસ્ટર દાદા 5656 એનું અકાઉન્ટ ક્લિયર થયા. જો આ અકાઉન્ટમાં આવવાની છે, તો જોતા આવજો. ને હાલો હવે આપણે આની રીલ શૂટ કરવાની છે, તો હાલો.
કરીએ રીલ.
મારા ભાઈ આમ જો મસ્ત બૂટ બૂટ પહેરીને આમ થઈ ગયો રેડી. એટલે અંધારું છે, જોઈએ હવે.
અહીંયા
એમ તો જો મસ્ત આમ ભાઈ બૂટ ને એવું બધું આમ જો તો જોઈ લે.
પેલા આમનો વિડીયો કેવો આવે છે?
રીલ શૂટ કરવા હાટુ કોઈ જે બૂટ ન પહેરે એને આજે બૂટ પહેર્યા છે.
ઓલી બત્તી તો લેતી લાઈટ પાડવા.
તો હાલો હવે રીલ આપણે શૂટ કરી લઈએ.
હે હળગાયું.
હા
હું પાછળ જો, પાછળ આવ્યો.
પછી
પછી અહીંયા ધમાકો થાય પેલો,
પહેલાં અહીંયા થઈ, પછી ડાયરેક્ટ આમ ઉપર જ લઈ લેવાનું.
પછી ઉપર.
રીલ બની ગઈ છે અને હવે એ રીલ આવશે. મેં આઈડી તમને બતાવેલી છે મિસ્ટર દાદા 5656, તો એમ આવશે. અને જો એ આયા આવીને ફૂટ્યો છે અને આપણે ગોતો.
અહીંયા તો પીડો છો ને,
હા, આયા એટલે પીળો, એટલે આમાં એટલે તે પીળો હવે એ ગોતે છે. આ ચા પીળો એમ.
કાંઈ જો બોલો
આ
બાટલાનું
બાટલાનું ઢાંકણું છે આ તો. એ ગોળો ગોતે છે, ગોળો ચા પીળો ને એ દેખાતું નહીં એમ. આમાં તો ન દેખાય તે.
લાવ્યો વિડીયો પેલા મારી દેખાડતો વિડીયો.
હાલો હવે વિડીયો તો ફાઇનલી ફેમિલી હવે રીલ શૂટ થઈ ગઈ છે અને હવે જો આ એડિટિંગ કરે છે એનું, તો હવે હું તે એડિટિંગ કરી નાખું. તો આપણો વ્લોગ હવે અહીંયા જ પૂરો કરીએ છીએ. તમને મારો આશા કરું છું કે તમને મારો વ્લોગ સારો લાગ્યો હોય. સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye and good night.